જય બાબા મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. આયા જો અને આ દેશી રમીન ભાઈએ ધોકો એમને એમ ભરાઈ રાખી. અને નાથપુરા આયા હા. હવે જો અંદર આપતા હા તો તો નાથપુરા આયા, નાથપુરા કથા ચાલુ છે. જો આ ગેટ ના એટલે કથા ચાલુ છે. કોઈ જમણવાનું લાગે છે.
આમાં મારવાના હલે.
અને આ રહ્યા કિરણભાઈ જસપુરા વાળા.
એ એ જોઈ લે.
વિડીયો હારો ઉતારજે, ફેમસ થઈ ગયું.
બસ બસ, હવે બાઈક આયા તો
મારે સાસ લે, આમાં કૂતરા લઈ જાય.
અરે આવું ડાયપર લેતા, ડાયપર છોકરા લઈ જાવ મારે.
ઓહો, ડખો કરશે તમે.
નહીં મારે કશું ડાયપર છે લે.
અને
હમે સ્ટેજ.
ફાઇનલી અમે ચેત્રમ જઈએ છીએ અને લેવા ગાડી આવે છે, તો જઈએ છીએ. ફાઇનલી આપણે ગાડી સ્ટેશન આવી ગયા હ. ગાડી આવે છે. મસાલો કાઢો પણ કટ લેવાનું યાદ નતું આવ્યું તો મસાલો ખાઈ ગયો. કટ કરીએ. ગાડી જો ફાઇનલી આવી ગઈ છે. અને આપણને કટ લેવાનું ભૂલી જ ગયા હતા, રીલ જોતા હતા એટલે. બાકી મસાલો નકર બ્લોગ વેરાય તો બ્લોગ કટ લેવાનું હોય એટલે નહીં ખાતા.
બનાવી ઉતરો એમના જોડે ખવડાવીએ, મળીએ આગળ. અને ફાઇનલી આવી ગયા છે, છોટે ટાઈગર હંગાત આવ્યા છે. તો મળીએ ઘરે જઈને.